ચૂનો લગાવ્યો હોવાના આક્ષેપ સાથે સેનેટ મેમ્બર કપિલ જોશી પત્રકાર પરિષદ ડોક્ટર વિજયકુમાર કુમાર શ્રીવાસ્તવ મહારાજા સહેજરાવ યુનિવર્સિટી વડોદરાના પૂર્વ વાઇસ ચાન્સેલર છે તેઓની નિમણૂક સમયે તેમની લાયકાત અંગે પ્રશ્નો ઉઠ્યા હતા જેના કારણે વિવાદ સર્જાયો હતો આ વિવાદો વચ્ચે ડોક્ટર શ્રીવાસ્તવે તેમના પદ પરથી રાજીનામું આપ્યું હતું રાજીનામું આપ્યા બાદ પણ તેઓ સત્તાવાર નિવાસ સ્થાને રહેતા હતા જે અંગે વિદ્યાર્થીઓ અને સ્થાનિક સાંસદે વિરોધ વ્યક્ત કર્યો છે અને સાંસદે તેમને બંગલો ખાલી કરવાની વિનંતી સાથે ઈમેલ પણ લખ્યો છે સામાન્ય રીતે વાઇસ ચાન્સેલર પદેથી રાજીનામું આપ્યા બાદ સત્તાવાર નિવાસ સ્થાન ખાલી કરવામાં આવે છે પરંતુ ડોક્ટર શ્રીવાસ્તવના મામલે આ પ્રક્રિયા વિલંબિત થઈ છે આથી એમએસયુના વિદ્યાર્થીઓ અને સ્થાનિક સમાજ દ્વારા આ મુદ્દે સતત ચર્ચા અને વિરોધ થઈ રહ્યા છે ત્યારે કપિલ જોશી દ્વારા આરટીઆઈ માંગવામાં આવી હતી જેમાં ડોક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવ પૂર્વ વાઇસ ચાન્સેલર એમએસ યુનિવર્સિટીમાં કરેલા ખર્ચ જેમાં એકવીસ લાખનું ચૂનું લગાડવામાં આવ્યું છે જેને લઈ સેનેટ મેમ્બર કપિલ જોશી પત્રકાર પરિષદ સંપૂર્ણ માહિતી આપી હતી આમ તો આપણે સૌ જાણીએ છીએ કે જ્યારથી એમએસ યુનિવર્સિટીમાં ગુજરાતની ભાજપ સરકાર દ્વારા જે કોમન એક્ટ નામનો કાળો કાયદો લઈને આ યુનિવર્સિટીનું સ્ટેટસ યુનિવર્સિટીનું રેસિડેન્શિયલ કેરેક્ટર આ બધી યુનિવર્સિટીની જે સ્વાયત્તતા હતી એની પર જે આ લોકોએ હુમલો કર્યો એ દિવસથી જ નક્કી થઈ ગયું હતું કે આ એમએસ યુનિવર્સિટીનું ભગવાગરણ થઈ ગયું છે અને આ યુનિવર્સિટીમાં ભારતીય જનતા પાર્ટીના કુશાસનની અંદર એમના મડતિયાઓ જે પણ વાઇસ ચાન્સેલર કે જે પણ સત્તા અધિકારીઓ તરીકે નિમણૂક થતી હોય એ તમામ માત્ર અહીંયા આ યુનિવર્સિટીનું સત્યાનાશ કરવા જ આવ્યા છે અને એનો જીવતો જાગતો પુરાવો ભાઈ શ્રી કપિલે જે કરી કરીને તમને જે વાઇસ ચાન્સેલર હતા પૂર્વ જે બંગલો ખાલી કરવા પણ તૈયાર નહીં જાણે એમની વ્યક્તિગત જાગીર હોય આ યુનિવર્સિટીની પ્રોપર્ટી છે મહારાજા સાહેજીરાવ ગાયકવાડની દેન આ યુનિવર્સિટીનું તંત્ર આખું ખાડે ગયું છે ભારતીય પાર્ટીના રાજમાં આમ તો વડોદરાના સાંસદ હોય કે વડોદરાના જે ધારાસભ્યો જે લોકો એમએસ યુનિવર્સિટીમાં ભણેલા છે એમએસ યુનિવર્સિટી જે લોકોને ઓળખાણ આપી એ બધા માત્ર મીડિયામાં કે પેપરમાં સ્ટેટમેન્ટ આપતા હતા પરંતુ કોઈની એવી છત્રી છાતી નથી કે જે વાઇસ ચાન્સેલર બંગલો ખાલી ના કરે તો તાત્કાલિક પોલીસ કેસ કેમ ના કરાયો તમે જ્યારે ગેરકાયદેસર દબાણની વાત આવે તો આ ગેરકાયદેસર એમને બંગલો લીધો હતો બંગલો ખાલી કર્યો નહોતો તો ત્યારે આ લોકોએ પોલીસ કેસ કેમ ના કર્યો આ બધા બહુ પ્રશ્નો છે પરંતુ યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓ છે એમના ભવિષ્યનું ત્યારે જ પ્રશ્ના ચિહ્ન ગયો હતો જ્યારે આ કોમન એક નામનો કાળો કાયદો આવ્યો હતો આજે જે જાગૃત સાયઠ મેમ્બરો યુનિવર્સિટીમાં હતા આજે કપિલ જોશી હોય કે અમર ઢોમસે હોય કે નરેન્દ્ર રાવત હોય કે નિકુલ પટેલ હોય આપ સૌ જાણો છો કે જે કોંગ્રેસના અમારા શહેર મેમ્બરો હતા આ યુનિવર્સિટીની ગરિમાને બચાવવા હંમેશા આ લોકો લડ્યા છે આંદોલન કરે છે અને જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે અમે પણ આ યુનિવર્સિટીના ભૂતપૂર્વ જીએસયુપી તરીકે આ યુનિવર્સિટીમાં ગયા છે પરંતુ આ યુનિવર્સિટી જે એક શૈક્ષણિક સંસ્થા માત્ર વડોદરા ગુજરાત રાજ્યમાં નહીં આખા ભારત દેશમાં આખા વિશ્વ વિખ્યાત આ યુનિવર્સિટીનું સ્તર જે ઘટી ગયું અને આ લોકોએ જે યુનિવર્સિટીમાં રાજકારણ ચાલુ કર્યું અને જાણી જોઈને એમએસ યુનિવર્સિટીનું નામ ડાઉન કરીને જે ખાનગી યુનિવર્સિટી વર્દે એની આજુબાજુ ચાલુ થઈ ગઈ છે જે લોકો દુકાનો ખોલીને બેઠા છે એને આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં મહત્ત્વ મળ્યું છે માટે એમએસ યુનિવર્સિટીનું નામ બગડ્યું છે અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને આવા ભવિષ્યમાં જો ખરેખર ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી એવું કહેતા હોય અને ભાજપની સરકાર એવું કહેતી હોય કે અમારો પારદર્શક વહીવટ છે તો પારદર્શક વહીવટ હોય તો તમે એક જમાનામાં યુનિવર્સિટીની અંદર જે વાઇસ ચાન્સેલરની નિમણૂક થતી હતી નોન પોલિટિકલ લોકો હતા બિન રાજકીય લોકો હતા પણ છેલ્લા આ યુનિવર્સિટીમાં જ્યારથી બીજેપી ગુજરાતમાં સત્તામાં આવી ત્યારથી આ યુનિવર્સિટીમાં પોલિટિકલ અપોઇન્ટમેન્ટ શરૂ થઈ ગઈ અને યુનિવર્સિટીનું ભગવાકરણ શરૂ થઈ ગયું માત્ર એમએસ યુનિવર્સિટી નહીં એસ એસપી યુનિવર્સિટી હોય કે ગુજરાતની કોઈ પણ યુનિવર્સિટી બધી જગ્યાએ આવી સ્થિતિ છે જેના માટે જવાબદાર આ ભારતીય જનતા પાર્ટીનું કુશાસન છે આજ રોજ જે પ્રેસ વાર્તાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં અમારો મુખ્ય મુદ્દો છે કે જે નકલી કુલપતિ ડૉક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવ જેને લખલૂટ ખર્ચાઓ કર્યા એનો ભાંડા ફોડવા માટેનું આ એક પ્રેસ વાર્તાનું આયોજન કર્યું છે અને આપના લોકોના માધ્યમથી આપ લોગ નિમિત્ત બનીને આ વડોદરાની પ્રજા સુધી આ જે કૌભાંડો છે આ ભાંડા ફોડ છે એ પહોંચશે એના માટે અમે આજે પ્રેસ વાર્તાનું આયોજન કરેલું છે અમારા પ્રમુખશ્રી અને અમારા મંત્રીશ્રી એ પણ આ પ્રેસવાર્તાની અંદર એમના મંતવ્ય રજૂ કરશે તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ વિજયકુમાર શ્રીવાસ્તવ જે નકલી કુલપતિસિંહ તરીકે આ ભાજપની ભ્રષ્ટ સરકાર દ્વારા જે નિમણૂક કરવામાં આવી હતી તેના વિરુદ્ધમાં મેં એક આરટીઆઈ કરેલી ત્રીસ દિવસમાં આરટીઆઈનો જવાબ આપવો જોઈએ કાયદાની જોગવાઈ પ્રમાણે પણ ત્રીસ દિવસમાં જવાબ ન મળતા મેં કાયદાકીય અપીલ કરેલી અપીલ બાદ મને યુનિવર્સિટી દ્વારા છ માર્ચના રોજ એ આરટીઆઈનો જવાબ દેવામાં આવ્યો આ આરટીઆઈનો જવાબની અંદર જે ખર્ચના આંકડાઓ જોતા મને ગુજરાતી પંક્તિ યાદ આવે છે કે કોના બાપની દિવાળી કોના બાપની દિવાળી કારણ કે દલ્લા તરવાડી માફક જે ડોક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવે પોતાની લાયકાત છુપાવી અને સરકારશ્રીની મદદથી આજે આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત મહારાજા સિંહજ યુનિવર્સિટીમાં આ કુલપતિએ વૈભવી વિલાસનો દાટ વાળી દીધો આજે ગુજરાતની અંદર આપણે જોઈએ છે કે નકલી સરકારી કચેરીઓ નકલી અધિકારીઓ નકલી કોટો એનો જે સિલસિલો ચાલી રહ્યો છે એમાં એક વધારાનું છોગું ઉમેરાયું એ છે નકલી કુલપતિ આજે આખા ગુજરાતની અંદર નકલી કુલપતિઓનો રાફડો ફાટી ચૂક્યો છે એમાંના એક નકલી કુલપતિ અમારા જે વિજયકુમાર શ્રીવાસ્તવના જો ખર્ચાઓ તમને હવે એની પર નજર રાખવું તો મને આરટીઆઈ આરટીઆઈ માધ્યમથી જે મને મળ્યા છે ખર્ચાઓ કે જેના વિદેશ પ્રવાસની અંદર એને ટોટલ છ દેશોમાં ત્રણ વર્ષની અંદર છ થી સાત દેશોની અંદર એને ભ્રમણ યાત્રા કરી જેમાં જાપાન યુકે સ્પેન અમેરિકા ફ્રાન્સ નેપાલ ઇટલી જેવા દેશોમાં આ નકલી કુલપતિએ યાત્રા કરી અને એની પાછળ એકવીસ લાખ રૂપિયાનો આ યુનિવર્સિટીને ચૂનો લગાવવામાં આવ્યો કેટલા એકવીસ લાખ રૂપિયાનો ચૂનો જેમ આપણા ભારતીય જનતા પાર્ટીના કે ઘણા બધા અધિકારીઓ જે રાજાની જેમ યાત્રાઓ કરે છે એટલે આપણે કહીએ છીએ યથા રાજા તથા પ્રજા વળી પડિયાના પાટુની માફિક કુલપતિ જે પોતાની અસલા અસલી બાયને છુપાવવા માટે જે વકીલ બાબુની નિમણૂકો કરી એ વકીલ બાબુઓની પાછળ કોર્ટની અંદર ત્રણ લાખ તેત્રીસ હજાર રૂપિયા આ યુનિવર્સિટી દ્વારા એ ચૂકવવામાં આવ્યા ત્રણ લાખ તેત્રીસ હજાર આઠસો ને પચાસ રૂપિયા એની સાથે સાથે જે કાયદાકીય સલાહો લીધી એ કાયદાકીય સલાહો એની પાછળ લાખો રૂપિયા એટલે બાર લાખ એટલે ટોટલ તમે જુઓ તો સોળ લાખ રૂપિયાનો ખર્ચો માત્ર કાયદાકીય સલાહ પાછળ છે શરમ આવે છે મને આ ભાજપની સરકાર ઉપર શરમ આવે છે મને આ નકલી કુલપતિઓ ઉપર કે જ્યારે આ કાળઝાળ ગરમીની અંદર યુનિવર્સિટીની અંદર વિદ્યાર્થીઓ માટે પીવાના પાણી નથી હોતા વોટર કુલર નથી હોતા લાઇબ્રેરીઓની અંદર એસીઓ નથી ચાલતા ક્લાસોની અંદર પંખાઓ નથી ચાલતા ત્યારે આવા મોંઘા દાટ વિદેશી પ્રવાસો કરે છે આવા નકલી કુલપતિઓ કાનૂની કાયદા સલાહ પાછળ લાખો રૂપિયા વાપરે છે ખરેખર આ બધા જે પ્રજાના પૈસા વિદ્યાર્થીઓના પૈસા છે ખરેખર વિદ્યાર્થીઓના કલ્યાણ માટે વાપરવા જોઈએ હવે હું વાત કરીશ કે આ નકલી કુલપતિને પગાર મળવા પાત્ર એનાથી વિશેષ પણ એને એમના વાહન ખર્ચ માટે નવ લાખ રૂપિયા અઢાર હજાર એમની પાછળ ચૂકવવામાં આવ્યા વાહન ખર્ચમાં તમે જોઈ શકો છો મેન્ટેનન્સ ઓફ વેહકલ નવ લાખ અઢાર હજાર રૂપિયા એની સાથે સાથે મેડિકલ ખર્ચ એક લાખ સાઠ હજાર રૂપિયા એના પછી રાજાનો ઠાઠ ભોગવતા નકલી કુલપતિના બંગલે સેવા કરવા સેવા કરવા માટે જે કર્મચારીઓ છે એ કર્મચારીઓને કેટલો પગાર ચૂકવ્યો તો કે સત્તર લાખ ચોવીસ હજાર રૂપિયા ચૂકવવામાં આવ્યા અને ભાઈ ચોવીસ કલાક એસીમાં બેહતા હોય એની જેમ એમજીવી સીએલનું બિલ સાડા ત્રણ લાખ રૂપિયા આવ્યું એટલે આપણે સમજી શકીએ છીએ કે આ ટોટલ જે નવાબી રજવાડી ઠાઠની જેમ આ નકલી કુલપતિ અને આ ભાજપની ભ્રષ્ટ સરકાર હું પૂછવા માગું છું શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલને કેમ છાવરે છે કેમ કે રિશ્તા ક્યાં કહેલાતા હે પ્રોફેસર ડોક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવ જોડે સાના માટે આ નકલી કુલપતિ ને તમે સજા નથી કરતા કેમ જેલની પાછળ નથી ઢકેલતા કેમ આની પાસેથી આ લાખો રૂપિયાના જે પ્રજાના પૈસા એને વેડફા છે એની રિકવરી નથી કરતા સાના માટે એટલે તમે સમજી શકો છો કે આ ભાજપની પસ સરકાર એટલી જ પાપની ભાગીદાર છે જેટલો આ નકલી કુલપતિ વિજયકુમાર શ્રીવાસ્તવ છે વાત બહુ ગંભીર છે અને આ પ્રશ્ન છે મને કે આવા રાજા રાજાશાહી ઠાટ પૂરો પાડનાર આ કયા તત્વો સંસદીય ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો